જય માતાજી મિત્રો. ફતેપુરા સેક્ટર 15 ગાંધીનગર, તારીખ 15/11/2024ના રોજ દેવ દિવાળીનો જે મહાઉત્સવ એ મનાવી રહ્યા છે અને દેવ દિવાળીની જે મહાકાલી મંદિરે આરતી થાય છે તેનો લાઈવ વિડીયો તમને બતાવી રહ્યો છું. મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર થોડી જ વારમાં અહીંયા ઉપસ્થિત થવાના છે અને એમના હસ્તક આરતીનું આયોજન થવાનું છે. ટૂંક જ સમયમાં એ આરતી ઉતારવાના છે અને એમની એન્ટ્રી ટૂંક જ સમયમાં થવાની છે. ગામના આગેવાનો પણ અહીંયા હાજર છે, ઉપસ્થિત છે. તમે જોઈ રહ્યા છો, બહુ સરસ મજાનો કાર્યક્રમ કરી રહ્યા છો. 1101 દીવા પ્રજ્વલિત કરવામાં આવે છે અહીંયા, તમે જોઈ રહ્યા છો. અને ટૂંક જ સમયમાં વિક્રમભાઈની એન્ટ્રી થવાની છે. તમને લાઈવ હું બતાવીશ, જોતા રહો વિડીયો, લાઈક કરો, શેર કરો. જય માતાજી. ગામ ફતેપુરામાં આવી ગયા છે. આપ જોઈ રહ્યા છો, એમની એન્ટ્રી હવે થઈ રહી છે. ટૂંક જ સમયમાં તમને દેખાશે. જોઈ રહ્યા છો આપ, વિક્રમભાઈ આવી ગયા છે. ટૂંક જ સમયમાં આરતી પણ ચાલુ થઈ જશે. આપને હું આગળ બતાવીશ વિડીયોમાં. જય માતાજી.
શું કરું બેટા તારા?
મિત્રો, આપ જોઈ રહ્યા છો 1101 દીવા પ્રજ્વલિત કરવામાં આવે છે. સુંદર મજાનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો અને ટૂંક જ સમયમાં વિક્રમભાઈ આરતી ઉતારવાના છે. તમને હું લાઈવ દેખાઈશ અને મહાકાલી માતાનું મંદિરના દર્શન પણ કરાવીશ. વિડીયોને આગળ જોતા રહો. જય માતાજી. આપ જોઈ રહ્યા છો વિક્રમભાઈ ઠાકોર આરતી ઉતારી રહ્યા છે અને એમના પત્ની પણ અહીંયા આવેલા છે, એ પણ આરતી ઉતારવાના છે. એટલે ટૂંક જ સમયમાં એ પણ તમને હું બતાવીશ. અને એમનો લાડકો દીકરો એવો મિલન પણ આવેલો છે. ગામ ફતેપુરા સેક્ટર 15 ગાંધીનગર મહાકાલી માનું મંદિરમાં સરસ મજાનું 1101 દીવા પ્રજ્વલિત કરવામાં આવ્યા છે, જે આપ સૌ નિહાળી રહ્યા છો. અને ટૂંક જ સમયમાં મોટા ભાઈ એવા જીવરાજભાઈ પણ આરતી ઉતારી રહ્યા છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો જીવરાજભાઈ, ઈશ્વરભાઈ પણ ઉપસ્થિત છે અહીંયા, મિલન પણ છે અહીંયા. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં ગામના વડીલો, યુવાનો, મહિલાઓ પણ અહીંયા આરતી ઉતારી રહ્યા છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો.
મિત્રો, વિક્રમભાઈ જોગણીમાના મંદિરે હવે આરતી ઉતારવા જશે. અને બીજું મંદિર એક જોગણીમાનું મંદિર કહેવાય છે. તમને દેખાઈ રહ્યું છે સામે વિડીયોમાં જે જોગણીમાનું મંદિર છે, ત્યાં વિક્રમભાઈ સરસ મજાની આરતી ઉતારશે. આપ જોઈ રહ્યા છો, તેઓ આરતી ઉતારીને તેનો પણ લાભ લેશે. આપણે વિડીયોમાં દેખાય જ છે, જોગણીમાની આરતી લે છે. એમના સાથે ભુવાજી પણ સાથે છે. મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો, સરસ મજા આવશે, બહુ ખૂબ આનંદ થશે તમને. હા મિત્રો, બીજું એક કે તારીખ 6/12/2024ના રોજ શુક્રવારે આજ ગામમાં, ફતેપુરા ગામમાં સેક્ટર 15માં ફરી એકવાર 26મી વર્ષગાંઠ આવે છે, તો પાટોત્સવનો પણ એક કાર્યક્રમ રાખ્યો છે. તો આપ સૌ
બીજું એક આપણે ફરતી
જોગણીમાનું મંદિર કહેવાય છે. વિક્રમભાઈ ત્યાં પણ આરતી ઉતારે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી કે જે વિક્રમભાઈ ફરતી જોગણીમાનું મંદિર કહેવાય છે, ત્યાં આરતી ઉતારીને આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા વિડીયોમાં જે મંદિરની આરતી ઉતારીને પાછા મહાકાલી મંદિરે આવી રહ્યા છે. વિડીયોને શાંતિપૂર્વક નિહાળો, મજા આવશે. વિક્રમભાઈ મંદિરે પ્રવેશ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, ત્યાં એમના વાઈફ તારાબેન પણ આરતી ઉતારી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી ગામના દરેક વડીલો પણ હાજર છે. ટૂંક જ સમયમાં મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છે વિક્રમભાઈ. આપ જોઈ રહ્યા છો, તારાબેન અને વિક્રમભાઈ બંને આરતી ઉતારી રહ્યા છે. ત્યારબાદ ગણપતિ દાદાની પણ આરતી ઉતારી રહ્યા છો. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને હા મિત્રો, એમને સુપુત્ર મિલન પણ હાજર છે અહીંયા, આપ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને બીજા ભૈરવ દાદાની પણ આરતી એ થઈ છે, એનો પણ લાભ લેશે વિક્રમભાઈ. આ વિડીયોમાં જોઈ રહ્યા છો, વિક્રમભાઈ આરતી ઉતારી રહ્યા છે. મંદિરના અંદર ઈશ્વરભાઈ પણ હાજર છે, એ પણ આરતીનો લાભ લેશે. આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર જે મહાકાલી માની આરતી ઉતારી રહ્યા છે. દર સાલ આ વખતે આરતીનો લાભ લે છે અને એમના સહપરિવાર સાથે એ પધારી રહ્યા છે. બહુ આનંદની વાત છે કે ટાઈમ એમનો કિંમતી બગાડીને અહીંયા ઉપસ્થિત રહેશે.
મિત્રો, તમને મહાકાલી માતાના દર્શન કરાવું, જ્યાં વિક્રમભાઈ આરતી કરી રહ્યા છે તેના દર્શન કરી જો. મહાકાલી માના મંદિરના દર્શન થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, વિક્રમભાઈ આરતી ઉતારી રહ્યા છે. આ મહાકાલી માનું પ્રવેશ દ્વાર છે અંદરનું. આપ જોઈ રહ્યા છો મહાકાલી માનું મંદિર, બહુ સરસ દ્રશ્ય છે, સરસ મજાની મૂર્તિ છે અંદર. આપ જોઈ રહ્યા છો, વિક્રમભાઈ ઠાકોર મહાકાલી માની આરતી ઉતારી રહ્યા છે. મિત્રો, Hiral official channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને આગળ શેર કરો. મિત્રો, તમે જોઈ રહ્યો, તારાબેન આરતી ઉતારવા આવી રહ્યા છે, જે વિક્રમભાઈ ઠાકોરના ધર્મપત્ની છે. આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. અને હા મિત્રો, જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, લાઈક કરજો. Hiral ઓફિશિયલી ચેનલ છે. જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી તારાબેન અન્ય ગામના વડીલો પણ આરતીનો લાભ લઈ રહ્યા છે.
છો વિક્રમભાઈ આરતી ઉતારી રહ્યા છે અને એમનો દીકરો લાડકવાયો મિલન પણ છે, ઈશ્વરભાઈ છે,
વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો, સરસ મજાનું દ્રશ્ય છે. દરેકને આરતીનો લાભ મળી રહ્યો છે.
એના પરિવાર સાથે અહીં આવે છે. ગામના દરેક સભ્ય અહીં છે. જેમ તેમ આપ જોઈ રહ્યા છો, આરતીનો દરેક વ્યક્તિ લાભ લઈ રહ્યા છે. વારાફરતીમાં આપ નિહાળી રહ્યા છો, વિક્રમભાઈ ઠાકોર આરતી ઉતારી રહ્યા છે, જે દર સાલ મહાકાલી માનો આરતીનો લાવો લે છે. એમને ગમે ત્યાં પ્રોગ્રામ હોય કે બહાર જવાનું હોય તો પણ દેવ દિવાળીના દિવસે એમનો આરતીનો લાવવાનો ટાઈમ ફિક્સ છે. તેઓ એમનો કિંમતી સમય કાઢીને અહીંયા આરતી ઉતારવા ઉપસ્થિત થાય છે. એમનો પણ ખૂબ આભાર માનીએ છીએ આપણે. આપ જોઈ રહ્યા છો.